તારીખ સત્યાવીસ બાર બે હાજર ચોવીસ ના રોજગામ પોલીસ સ્ટેશન કરે તે વખતે એવું જણાય આવતું હતું કે જે કાર માલિક છે એટલે કે દલપતસિંહ કરસનસિંહ પરમાર તેઓ સળગી ગયા છે એક્સિડન્ટ થવાથી અને તેમનું મૃત્યુ થયું છે પરંતુ જેવી રીતના આની પહેલા પણ આપણે પ્રેસ અને જણાવવામાં આવ્યું છે કે એક આખો પ્લાન હતો કે જેમાં એ વ્યક્તિ એની ઉપર દેવું થઈ ગયું છે એક કરોડથી વધારેનું અને તેની પોલિસી પાકી જાય તેના માટે થઈ અને તેણે કોઈની રેડ બોડી હતી અને સરકારી દેવાનો પ્રયત્ન કરેલો હતો પરંતુ ત્યારબાદ પોલીસે ગણતરીના દિવસોમાં જ આખે આખું એક ષડયંત્ર હતું અને એ લોકોએ અલગ અલગ જગ્યાએથી બે જેટલી લેડ બોડી નીકળેલી હતી એ રેડ બોડી કંકાળ હતી જેથી કે તેને યુઝ ના થઈ શકે તેના માટે એક ડેડ બોડીને પાછી મૂકી દે છે અને બીજું એક કંકાળને બાળી દે છે અને ત્યારબાદ જે છે એક વ્યક્તિ કે જે ત્યાં ચા બનાવવાનું કામ કરતો એવા રેવાભાઈ મોહનભાઈ ગામેથી ઉર્ફે ઠાકોર નું તે લોકોએ હત્યા કરી અને ત્યારબાદ એને સળગાવી દેવાની હકીકત ધ્યાનમાં આવેલી હતી પરંતુ સાથે સાથે આજે જે જેને મુખ્ય આરોપી એટલે કે દલપતસિંહ કરસનસિંહ પરમારને બી પોલીસ દ્વારા ગણતરીના દિવસોમાં જ અટકાયત કરવામાં આવે છે અને કે અટકાયત વખતે જે સૌથી વધુ મુદ્દો જે ઉભરીને બહાર આવે છે તે છે કે એ લાશનું આઈડેન્ટિફિકેશન ન થાય તેના માટે મુખ્ય આરોપી અને તેના સાથીદારો દ્વારા એ વ્યક્તિને જે હોટલ કેદાર છે તેની પાછળ એક ચાર બાય ચાર ની રોડીમાં લઈ જવામાં આવે છે અને ત્યાં તેના ચહેરાને જ સૌથી પહેલા બાળી દેવામાં આવે છે ગેસ સ્ટવ ઉપર જેથી કરીને તેનો ચહેરો જે છે એ દેખાય નહીં અને તેનો પોલિસીનો વીમો જે છે એ મળી શકે અને ત્યારબાદ એનો ચહેરો બળી જાય છે ત્યારબાદ જે જે છે એ આરોપીઓ તેને ફરી પાછો એને એસટીમ કારમાં મૂકે છે અને ત્યારબાદ આખે આખી કારને પણ એ લોકો સળગાવી દે છે જે દરમિયાન કારને સળગાવતા હોય છે તે દરમિયાન મુખ્ય આરોપી જે દલપતસિંહ છે તેનું પણ પેન્ટ સળગી જતા તેનો પગને પણ ઈજા થાય છે પોલીસે આ સમગ્ર રાખી અને ટીમને ત્યાં તમામે તમામ એવિડન્સને એકઠા કરેલા છે અને ગણતરીના દિવસોમાં જ સાત જેટલા આરોપીઓની ધરપકડ કરેલી છે અને સાથે સાથે બે યુવકો કે જેમણે લાશ બાર કાઢવાનું કામ કર્યું હતું તેની પણ અટકાયત કરેલી છે આમ કરીને પોલીસ દ્વારા અત્યાર સુધીમાં કુલ ન જેટલા આરોપીને અટક કરવામાં આવી છે અને સમગ્ર ઘટનાનો પર્દાફાશ કરવામાં આવે છે થેન્ક યુ દલપતસિંહને આ વિચાર ક્યાંથી આવ્યો હું આપણે જણાવો કે પોલીસના ઇન્ટ્રોગેશનમાં જે દલપતસિંહ કઈ રીતે મુખ્ય આરોપી છે તે જણાવે છે કે તેણે સમગ્ર ઘટનાક્રમ કેવી રીતના કરવો જેથી કરીને તેનું દેવું પણ ચૂકતે થઈ જાય અને પોલીસની નજરમાંથી બચી શકે તેના માટે થઈ અને તેણે જે ટીવીમાં સેરેલો આવે છે કે જેમાં ક્રાઇમ કેવી રીતના કરેલો હતો અને ક્યારબાદ તે કેવી રીતના પકડાણ આ સમગ્ર વિગતો તેને ટીવીના માધ્યમથી આવતી સિરિયલોમાંથી એ શીખેલો હતો તેવું પણ ફલિત થાય છે મુખ્ય આરોપી પકડાય છે મુખ્ય આરોપીને આજે પોલીસ હ્યુમન સોર્સ અને ટેકનિકલ સોર્સ દ્વારા આજે પાલનપુરની પાસેની એક ચેકપોસ્ટ દ્વારા તેથી પકડેલો છે સદર તપાસમાં એ ખુલી કે આરોપી કે કે જો તો ફરાર થયા જી બિલકુલ એ ખુલેલું છે અને આરોપી જે છે એ રાજ્ય બહાર ભી ગયો હતો તે પણ તપાસમાં ખુલેલું છે અને આજે એની રિમાન્ડ લઈને હજુ વધારે તપાસમાં આગળ વધારવાનો છે સર અને જે પોલીસી છે એ મંજૂર કરાવવાનો હતો તપાસ તપાસ છે એને એલઆઈસી ની પોલીસી લીધેલી છે તે બાબતની તપાસ ચાલુ છે આ સિવાય પોલીસી હતી તેની પણ તપાસ ચાલુ છે અને એનું કેવી રીતના દેવું થયું હતું એ બાબતની પોલીસ ઉડાણપૂર્વક તપાસ કરી રહી છે